હેલો મિત્રો, કપાસ વીણવા આવી ગયો છું. તમારો મિતા is Mitul Bhaliya, તમે સબ લોગ જાનતે હોગે. તો આ એટલો કપા મેં વીણી નાખ્યો છે, સરસ મજાની થેલી. તો આપ મારા બ્લોગમાં સ્વાગત છે. ને આ વળ આપણી છે, સરસ મજાનો તરડી ગયો છે, ધોળા ધોળા ફૂલડા જેવો જોઈ શકો છો. અને આજે હે ધોળું હોનું છે. અમારા ખેડૂત એવા, ખેડૂતનું દુકાનના શેઠ એવા મેઘાતા આવી ગયા છે. ઓર મેઘાતા શિયાળ પણ કપા વીણવા આવ્યા છે. દુકાન હાકે છે સરસ મજાની પ્લોટમાં, આપ જોઈ શકો છો. અને કપા વીણવા આવવું પડે ત્યાં કાળો ભમર તડકો છે, તડકો થોડોક થોડોક છે, એટલે આપણે તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, આવો સરસ મજાનો કપા. અને જય જવાન જય કિસાન. આજના વિડીયોમાં એન્ડ સુધી, છેલ્લે સુધી રહેજો તો 10-15 મિનિટનો વ્લોગ બનશે. ચાનો ટાઈમ થઈ ગયો છે, જોઈ શકો છો ચા. હેલો દોસ્તો, તમારો મિત્તા પાછો ઠેલી ભરીને લઈ આવ્યો કપાસ, ધોળા ધોળા કપાસ, कपास की थैली भर गई है।
हेलो मित्र।
हाय, देख सकते हो मेरा कपास सब लोग। हाय गाइस।
नहीं देख रहे हैं हम।
हैं?